બીકેટી કંપની તથા લાયન્સ હોસ્પિટલ ભુજના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક બસ સેવા શરૂ કરવામાં આવી છે.
સાહેબ, વાત કરીએ તો આજે લાયન્સ હોસ્પિટલ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, નિઃશુલ્ક સેવા બસની સેવા કરવામાં આવી છે, તો એ શું છે સમગ્ર કાર્યક્રમ વિગત?
મારું નામ ડૉક્ટર લવ કતીરા છે. હું ભુજ કતીરા ઇમેજિંગ સેન્ટરમાં રેડિયોલોજિસ્ટ તરીકે કામ કરું છું. આ જે સેવા ચાલુ કરવામાં આવી છે આજે, એ નિઃશુલ્ક બસ સેવા, જેને કતીરા હેલ્થ એક્સપ્રેસ નામ આપવામાં આવ્યું છે, જે લાયન્સ ક્લબ ઓફ ભુજ અને બીકેટી બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ, આ બેના સંયુક્ત ઉપક્રમે, બંનેના સહાયથી, બંનેની મદદથી આ વસ્તુને આપણે પાર પાડી છે અને આજે એ સેવાનું આપણે ઉદ્ઘાટન કર્યું છે. અને આ સેવામાં એવું છે કે અત્યારે આપણે જોવા જઈએ તો જે ગામડાના દર્દીઓ, જે બની પચ્છમ જે વિસ્તાર છે, જે બહુ પછાત વિસ્તાર કહેવાય છે, તો એનામાં જે ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી છે એ બહુ જ ઓછા ઓછા પ્રમાણમાં હોય છે અને 2, 3, 4 કલાકે બસ ત્યાં આવતી હોય છે. તો દર્દીઓને જે ભુજ આવવું પડે તપાસ કરાવવા માટે, તો એના માટે એક મારા મગજમાં વિચાર આવ્યો હતો કે એક મફત બસ સેવા આપણે ચાલુ કરીએ કે જેનાથી દર્દીને આવવા જવાનું જે છે એ બસ ફ્રીમાં આપણે પ્રોવાઈડ કરીએ એમ. તો દર્દીના આના અંદર ચાર્જિસ લેવામાં આવશે, પણ એ ખાલી એની જે તપાસ હશે એ જ વસ્તુના ચાર્જ લેવામાં આવશે. બાકી એના આવવા જવાના જે પણ જે ખર્ચો છે બસનો, એ કોઈ જ ચાર્જ લેવામાં નહીં આવે. અને આ એના માટે આ અત્યારે આપણે ખાવડા રૂટથી ચાલુ કરીએ છીએ. ભવિષ્યમાં હજી અમારા પ્લાનિંગ પ્રમાણે આગળ અબડાસા, લખપત વિસ્તારમાં પણ આ વસ્તુ અમે ચાલુ કરાવશું અને એના પછી માંડવી વિસ્તારમાં પણ અમારું પ્લાનિંગ છે. તો એના માટે લાયન્સ અને બીકેટીનો જે અમને સહયોગ મળ્યો છે કતીરા ઇમેજિંગ સેન્ટરને, એ બહુ જ મહત્ત્વનું છે. અને હું અત્યારે લાયન્સના ભરતભાઈ અને અભયભાઈનો આભાર માનું છું આ માધ્યમથી. Thank you so much.
સાહેબ, વાત કરીએ તો કે બસ સેવા શરૂ થઈ છે તો ખાવડા પંથકના, બન્ની પંથકના અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં મેડિકલ સારવાર હજી પણ ખૂબ ઓછી છે, ત્યારે આ કેટલી એ લોકોને આશીર્વાદ સમાન થશે?
આજે આપણે જોવા જઈએ તો ખાવડાથી કે ભીરંડિયારીથી ભુજ આવવું હોય તો પહેલાં તો જે નોર્મલ માણસ છે એને પ્લાનિંગ કરવું પડે. એના બસના આવવા જવાના જે 300-400 રૂપિયા કમસે કમ આવવા જવાનો ખર્ચો થાય બસનો, કે એ બીજી કોઈ છકડામાં આવે કે કોઈ ટ્રકમાં આવે કે જીપમાં આવે, તો એને આવવા જવાનો જે ખર્ચો થાય એ ભુજ આવીને પણ એને જુબેલી ગ્રાઉન્ડ ઉતારવામાં આવે, પછી જુબેલી ગ્રાઉન્ડથી પ્રાઇવેટ રિક્ષા કરી 50-100 રૂપિયા બીજા ખર્ચી અને પછી હોસ્પિટલ આવે.
અને પછી એનો 2-3 કલાકે હોસ્પિટલમાં વારો આવે. આમ કરતાં કરતાં એનો આખો દિવસ આના અંદર નીકળી જાય અને રાતે જ્યારે એને પાછું જવાનું હોય ત્યારે એના પાસે વાહન નથી હોતા. તો એના માટે આ બસ સેવા વહેલી સવારે ચાલુ કરવામાં આવી છે કે જે સવારના 7-8 વાગ્યાથી ઓપરેટ થશે અને બપોર સુધી કે સાંજ સુધીમાં પેશન્ટ પાછા ઘરે પહોંચી જાય પોતાના, એવી વ્યવસ્થા આખી ઊભી કરવામાં આવી છે.
સાહેબ, વાત કરીએ તો સારા વિચારો ઘણાને આવતા હોય છે કે ભાઈ, આપણે સેવાકીય કાર્ય કરવું છે કે આ કરવું છે. આપને પણ વિચાર આવ્યો ને આપણે અમલમાં મૂક્યો, તો એ વિચાર કેવી રીતે સ્ફુર્યો અને અમલમાં મૂકવા સમયે આપને કેટલું પ્લાનિંગ કરવું પડ્યું?
વિચારમાં એવું છે કે ઘણા વર્ષોથી હું ભુજમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું કતીરા ઇમેજિંગમાં. તો બપોરના ટાઈમમાં કે સાંજના ટાઈમમાં જનરલી એવું થતું હોય છે કે પેશન્ટ્સ અમને એવી ફરિયાદ કરતા હોય છે કે અમારું સોનોગ્રાફી ને રિપોર્ટને થોડુંક જલ્દી કરી આપો તો અમારે નકર સાંજે ઘરે જવા માટે વાહન નહીં મળે. તો આ વસ્તુથી પ્રેરિત થઈ અને મને ઘણા વર્ષોથી આ વસ્તુનો વિચાર હતો કે હું એક એવી સેવા ઊભી કરું કે જેનાથી પેશન્ટ્સને આવવા જવાની તકલીફ ન પડે અને એમનું કામ પણ એકદમ પ્રોપરલી મેનેજ થાય.